રામ રામ ને સીતારામ ડાયરાને. તો જો આપણે આવ્યા ખેતરમાં ઘૂમરો મારવા અને આવું છે કંઈક. આ જો આપણો પાસ તૂટલ છે એ પારો એક આ અને એક આ, અને કરીએ ધૂળ ભેરી પારાની પડી માંડવીમાં થઈ. તો હાલો કરીએ આજ પાછું નિરાંતે ધીરે ધીરે વિડીયો કન્ટિન્યુ. જો આવું છે કંઈક લાગત કાઢ નાખી માંડવી આવી રીતે સેટ લાગત સુધી છે. આ તો સ્ટાર્ટિંગ જ છે હજી, બધી ઊંધી હુરાવી દીધી. જોવી લ્યો, ત્રણ બે ત્રણ મહિનાની મિનિટ ઊંધી વાર દીધી. આવું છે બધું. આથી તોડે નાખ્યો પારો આપણો, રેડી કરી દીધો. એક આથી તોડ્યો ને એક જો વાં છે, હા કરી નાખ્યું વાયું, ઉપાડ લીધું બધું અધરો અધીર. અને આવી રોગી છે ને આપણે ભાઈ જો ધૂળ હમી કરે પાટલા દાટીએ દોડવા જેટલા ડટાય એટલે કાં થતું જાય રેડી કે રેડી થાય કે નથી થતું? તે નહીં થાય રેડી. આમાં તો લગભગ નહીં થાય, મને નથી લાગતો આમાં કંઈ દેખાય. આમાં લાગે? હા તો હાવ પૂરું કરી નાખ્યું, એ તો ઠોકે નાખે. હા આમાં વરે થાય કદાચ પાણી હાલે એવું થઈ જાય એટલે રેડી કઈ. હા એવું લાગે તો હાથ વાય નાખી દીજે, નકર ના ધૂળ નહીં હોય કઈ, એટલે દોડવા દેખાય કે આ ઉપલી ઉપલી છે ને ના થોડીક નાખી દીજે. આ જો ને આ હોત બોલાવતી તો જ્યાં નૂતીના ફેરી કરતી હતી, નૂતીના ઘાલતી એટલે મુરિયા હતી. જો આવું છે બધી.
સારું હાલો તો પાછો કરીએ નિરાંતે વિડિયો કન્ટિન્યુ. ધંધે સડેગા પાછા નવા ન ખબર. સારું તો કે મેં થેગો ને કંઈક ઉપાધિ ને જ ને હવે ઉપાધિ હાલવે દીધી પાછી. કર્યા રાખો દીકરા કે પાછું નવી ઘડી નવો દાડા જોઈ લ્યો. જીવ બરોબર કામ થાય એવું કોઈનું હાલે તો ન આવું ત્યાં સેટ વાં છે અર્ધે સુધી. એ જો આથી અહીં ધૂળ આખી આખી પાથરી દીધી ને બાકી આમ આડે ધડમાં ઓલા હેઠા આવું તે ખેડી નાખી. એમ ના જાવું ને જ આપણે આપણે નવા મકાઈની રેડી કરી દીધું બધું. આંબો વાવ્યો તો એ પણ વિયોગો, એક વિયોગો ને એક છે, જો એક દેખાય. તો હાલો પાછો કરીએ નિરાંતે વિડીયો કન્ટિન્યુ. અમે જો વાંચે આમ પૂગ્યા, અમે ખાટે નાખે એમ બધા એમાં જોઈએ આપણે. એક સાઈડ આખી ઉથલાવ નાખે. જોઈ લે પારેથી તે આમથી તો પથારી ફેરવી નાખે લાગટ. આથી પાછું ઓછું છે સેતા ખરી આથી પણ પણ માપી માપી બહુ વાંધો નથી પછી આગળ નથી. બાકી આમથી તો હાવ રેડી કરી દીધું. હા કરી બેઠી વાદળા બોલાવીએ હવે ના આજે કરવાની છે.
આપણો કાઢ્યો ના જઈને જોઈએ. આ કાઢિયાની પરિસ્થિતિ, આપણો ખાડો. સાહિલ એમાં હલા હે નહીં. જો આપણે આ બધું દાટતા દાટતા માથે લીધું હતું, માં પુગાડ્યું. માંડવી દાટવાનું કામ ચાલુ છે આપણે. અને આ તો આજે દાબો આમનો પડ્યો, એનો કઈ ઉલ્લેખ એનો કઈ થાય નહીં. અટાણે આ દાટે દઈએ પછી આગે આગે ગોરખ જાગે. ચાલો આજે પાછું ધીરે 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 ચાલુ રાખ્યું વિડીયો.